એક વાતચીત. પ્રશ્ન એક, જો ડોક્ટરે ગામ છોડી દીધું હોત તો? જવાબ, ડોક્ટરની ઈચ્છા સેવા કરવાની હતી અને એ આશયથી જ એમણે ગામડામાં પોતાની નિમણૂક માંગી હતી. અંતરિયાળ વિસ્તાર અને અગવડો હોવા છતાં તેમણે સેવા કરવાનું નક્કી કરેલ. જો તેમણે ગામ છોડી દીધું હોત તો ભીખા શેઠ જેવા દાનવીરની સાથે તેમનો ભેટો ન થાત. ભીખા શેઠની ગુપ્તદાનથી પણ સેવા કાર્ય થઈ શકે એ વાતથી અવગત ન થાત. ગામ લોકોને એમની સેવાનો લાભ ન મળ્યો હોત. પ્રશ્ન બે, તમારી શાળામાં લોક સહકારથી કયા કયા કામો થાય છે? ઉત્તર, અમારી શાળામાં લોક સહકારથી નીચે મુજબના કામો થાય છે. એક, બાલસભા. બે, સ્વાસ્થ્ય અને સુવિધા. ત્રણ, શાળા બેંક. ચાર, પ્રવાસ પર્યટન અને પાંચ, ઉચ્ચ શિક્ષણ સહાય. જો બાળકો આ સિવાય પણ તમારી શાળામાં અન્ય કોઈ આવા કાર્યો થતા હોય તો તમે તે લખી શકો છો. પ્રશ્ન ત્રણ, તમને કોઈએ ક્યારેય મદદ કરી છે? ક્યારે? ઉત્તર, હા, મને મારા શાળાના તમામ શિક્ષકોએ મદદ કરી છે. પ્રવાસ પર્યટનમાં પૈસાની તંગી હોય તેમજ સ્કોલરશીપ માટે પરીક્ષામાં શાળા બાદ ઘરે આવી અલગથી તૈયારી કરાવવી એવી કેટલીય જરૂરિયાતોમાં શિક્ષકોએ મદદ કરી છે. પ્રશ્ન ચાર, તમે તમારા મિત્રો સાથે કઈ કઈ વસ્તુઓ વહેંચો છો? ઉત્તર, હું મારા મિત્રો સાથે હંમેશા સારી વસ્તુઓ જ વહેંચું છું. શાળાની વાત હોય તો પેન્સિલ, રબર, પેન જેવી ભૌતિક વસ્તુઓ વહેંચું છું. ખાવાની વાત હોય તો જમરૂખ કે સફરજન પણ વહેંચું છું. લાગણીની વાત હોય તો પ્રેમ, હૂંફ પણ વહેંચું છું. સુખ વહેંચવાથી વધે છે અને દુઃખ વહેંચવાથી ઘટે છે. આમ હું મારા મિત્રો સાથે સુખ દુઃખની પણ વહેંચણી કરું છું. મિત્રો સાથે વહેંચણીની મજા જ કંઈક જુદી છે.
પ્રશ્ન પાંચ. તમારા ગામમાં સૌના સહકારથી કયા કયા કામો થાય છે? ઉત્તર, મારા ગામમાં સૌના સહકારથી ઘણા કામો થાય છે. જેમ કે ગામમાં સ્વચ્છતા રાખી ગામને સ્વચ્છ ગામ એવોર્ડ તરફ લઈ જવું, આદર્શ ગામ તરફ લઈ જવું. ગામમાં નબળી આર્થિક પરિસ્થિતિ ધરાવતા જરૂરિયાતમંદો માટે અલગથી એક મંડળી બનાવવામાં આવી છે, જ્યાં ગામના લોકો guptdaan કરે છે. ગામમાં મહિલાઓ ગૃહ ઉદ્યોગ તરફ વળે એ માટે તાલીમ પણ યોજવામાં આવી. ગામમાં પુસ્તકાલય શરૂ કરેલ છે, જ્યાં શિક્ષણ અને ધર્મને લગતા તમામ પુસ્તકો ઉપલબ્ધ છે. પ્રશ્ન છ. જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો? ઉત્તર, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો ગામમાં જે મેલેરિયા ફેલાયો હતો એના માટે જરૂરી દવા અને ઇન્જેક્શન ખૂટી ગયા હોત. પૈસા વગર એ લાવી પણ શકાયા ન હોત. સમયસર એ ન મળતે તો ડોક્ટર પણ દર્દીની સારવાર અને સેવા ન કરી શક્યા હોત. પ્રશ્ન સાત. તમે ક્યાંય ગયા હોવ અને તમને ત્યાં ન ગમ્યું હોય એવું બન્યું છે? શા માટે? ઉત્તર, હા, એકવાર હું દિવાળીની રજામાં મારા માતા પિતા સાથે પ્રવાસે ગયો હતો, પણ સ્થળ મને બિલકુલ પસંદ ન હતું. એ સ્થળ ખૂબ જ વિરાન હતું. ત્યાં રમતનું મેદાન કે બાગ બગીચો પણ ન હતા. મારો આખો દિવસ બેકાર ગયો. હું તો ક્યારે ઘર જાઉં બસ એની જ રાહ જોતો રહ્યો. તો બાળકો, અહીં તમે કોઈ આવા પ્રવાસે ગયા હોય અને તમને ના ગમ્યું હોય તો તમે તમારી રીતે પણ અહીં ઉત્તર લખી શકો છો. બે. પાઠમાંથી પસંદ કરેલા વાક્યો જેવા અર્થ ધરાવતા વાક્યો સામે ખરાની નિશાની કરો. એક. તમે તો આ દુખિયારાના બેલી છો. તો બાળમિત્રો, અહીં આપણે ઉપરોક્ત વાક્ય જે છે એના જેવા અર્થ ધરાવતા વાક્યો આપણે શોધવાના છે. અહીં આપણને ત્રણ વિકલ્પો આપવામાં આવ્યા છે, તો આપણે દરેક વિકલ્પને વાંચીશું અને સમજીશું.
અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. બ, તમે દુઃખી વ્યક્તિઓના ગુનેગાર છો. ક, તમે દુઃખી વ્યક્તિઓના આગેવાન છો. તો બાળકો, દુખિયારાના બેલી એનો અર્થ ધરાવતો વાક્ય છે અહીં કે ઉદાર છો. તો આનો સાચો જવાબ આવશે અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. બે, શેઠનો હાથ બંધાઈ ગયો હતો. અ, શેઠથી પૈસો વપરાતો ન હતો. બ, શેઠ બિનજરૂરી ખર્ચ કરતા હતા. ક, શેઠ હાથથી કોઈ કામ કરી શકતા ન હતા. તો બાળકો, આમાં સાચો જવાબ કયો આવશે? વિચારો. તો અહીં સાચો જવાબ આવશે અ, શેઠથી પૈસો વપરાતો ન હતો. ત્રણ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. અ, ફૂલો નથી, ફૂલની પાંખડીઓ છે. બ, એક નથી તો બીજી વસ્તુ આપું છું. ક, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. તો વિચારો બાળમિત્રો, અહીં સાચો જવાબ કયો આવશે? તો અહીં સાચો જવાબ આવશે ક, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. ત્રણ, આપેલા વાક્યો કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. એક, દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે. તો બાળકો વિચારો, આ વાક્ય પાઠમાં કોણ બોલી શકે? અહીં સાચો જવાબ આવશે સાધુ મહારાજ. તમને યાદ છે ને, સાધુ મહારાજે ભીખા શેઠને આ વાત કરી હતી. બે, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો. તો આ વાક્ય કોણ બોલી શકે? ડોક્ટર. ત્રણ, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં. તો આ વાક્ય કોણ બોલી શકે? વિચારો. હા, ભીખા શેઠ. ચાર, દવાખાનું કરવા માટે મદદની જરૂર છે. તો આ વાક્ય કોણ બોલી શકે? વિચારો. ડોક્ટર. ચાર, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, ભીખા શેઠ કંજૂસ હતા.
તો આ વાક્ય ખોટું છે. બે, ડોક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે. આ વાક્ય સાચું છે. ત્રણ, ભીખા શેઠે ડોક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો. આ વાક્ય ખોટું છે. ચાર, શેઠાણી પણ શેઠને કંજૂસ માનતા હતા. તો આ વાક્ય સાચું છે. પાંચ, ડોક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહી હતી. આ વાક્ય ખોટું છે. પાંચ, નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં લખો. તો બાળકો, અહીં છ વાક્યો આપવામાં આવેલ છે. તમારે એ દરેક વાક્યોને વાંચવાના છે અને પાઠના ક્રમ મુજબ એને યોગ્ય ક્રમમાં લખવાના. તો બાળકો, તમને અહીં પાઠ્યપુસ્તકની અંદર પ્રશ્ન પાંચમાં વાક્યોની સામે જે બોક્સ આપવામાં આવ્યા છે એ બોક્સમાં તમારે ઘટનાક્રમ પ્રમાણે એના નંબર લખવાના છે. અને જ્યારે તમે તમારી ગુજરાતીની નોટબુકમાં લખો ત્યારે તમારે એને યોગ્ય ક્રમમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એમ સીધા ક્રમાંકમાં લખવાના છે. તો આપણે આ બધા વાક્યો છે એમાં આપણે જોઈએ તો આમાં પ્રથમ વાક્ય કયું આવશે? વિચારો. તો અહીં પ્રથમ વાક્ય આવશે કે મારી ગંગાપુરમાં ડોક્ટર તરીકેની નિમણૂક થઈ. તો બોક્સમાં આપણે અહીં એક નંબર લખીશું. હવે બીજું વાક્ય કયું આવશે? બીજું વાક્ય આવશે મેં ગામમાં મારું મન મનાવી લીધું. તો અહીં આપણે બોક્સમાં બે નંબર લખીશું. ત્રીજું વાક્ય આવશે ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. તો અહીં આપણે ત્રણ નંબર લખીશું. ચોથું વાક્ય આવશે શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું હતું. પાંચમું વાક્ય આવશે કે ગામમાં મેલેરિયાનો પવન વાયો. અને છેલ્લું અંતિમ વાક્ય આવશે ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. તો બાળકો, અહીં આપણે છ એ છ ઘટનાઓને યોગ્ય ક્રમમાં લખી દીધી છે. હવે આપણે આગળના પ્રશ્ન તરફ જઈએ.
છ, કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો બાળકો, અહીં કૌંસમાં વિકલ્પો આપવામાં આવ્યા છે તે આપણે પ્રથમ વાંચી લઈએ. ઘૂસ્યા, આનંદ સાથે, ઇનામ, જોરથી, અવ્યવસ્થિત, સંમતિ, કદરૂપી, ધીમેથી, દાખલ થયા. પહેલી ખાલી જગ્યા છે ઘરમાં બધી વસ્તુઓ, કૌંસમાં છે લગર વગર, ખાલી જગ્યા પડી હતી. તો અહીં લગર વગર જે છે એનો જેવો જ શબ્દ આપણે વિકલ્પમાંથી શોધવાનો છે. તો અહીં કયો જવાબ આવશે? અહીં જવાબ આવશે અવ્યવસ્થિત. લગર વગર એટલે કે અસ્તવ્યસ્ત બધી પડી હોય તેવી વસ્તુ. તો અહીં જવાબ આવશે અવ્યવસ્થિત. બીજું, એમની વાત સાંભળી ભીખા શેઠ ખડખડાટ હસી પડ્યા. તો અહીં કૌંસમાંનો જે શબ્દ છે એના જેવો જ શબ્દ આપણે શોધવાનો છે. બોલો, કયો આવશે? તો અહીંયા આવશે જવાબ જોરથી. એમની વાત સાંભળી ભીખા શેઠ જોરથી હસી પડ્યા. ત્રીજું, ભીખા શેઠ દવાખાનામાં પ્રવેશ્યા. પ્રવેશ્યા એટલે કયું આવશે? સરસ, દાખલ થયા. ભીખા શેઠ દવાખાનામાં દાખલ થયા. ચોથું, ભીખા શેઠની વાત આખા ગામે સહર્ષ વધાવી લીધી. તો સહર્ષ એટલે શું? એના જેવો શબ્દ કયો છે? કૌંસમાંથી કયો શબ્દ આવશે? સરસ, તો ભીખા શેઠની વાત આખા ગામે આનંદ સાથે વધાવી લીધી. સહર્ષ એટલે આનંદ સાથે. પાંચ, ગામ લોકો હકારમાં માથું ડોલાવીને અનુમોદન આપતા હતા. ચાલો, તો આ અનુમોદન એટલે શું? અનુમોદનનો મતલબ થશે સંમતિ. તો ગામ લોકો હકારમાં માથું ડોલાવીને સંમતિ આપતા હતા. સાત, ફકરામાં જરૂરી સુધારા કરી ફરીથી લખો. તો બાળકો, આપણે પહેલા ફકરો વાંચી લઈએ. મારા ગામ નાનકડું છે. મારું ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલો છે. ગત સપ્તાહે ખૂબ પવન ફૂંકાશે. ઘણા ઝાડ પડી ગયું. દરિયાઈ તોફાને ઘણો નુકસાન કર્યું. સરકારે તપાસ કરાવ્યો. હવે પછી બધાને રાહત આપવામાં આવી. તો બાળકો, તમે અહીં જોયું કે અહીં કર્તા તેમજ ક્રિયાપદમાં ઘણી જગ્યાએ ભૂલો છે.
તમે એવું નથી કહેતા કે મારા નામ ચેતન છે, મારું નામ ચેતન છે. તો અહીં ઘણી બધી ભૂલો છે. તો આપણે કઈ કઈ ભૂલો છે તે આપણે જોઈશું અને એને સુધારીને આ ફકરો ફરીથી સુંદર અક્ષરે લખીશું. તો આપણે શરૂઆત કરીએ. પ્રથમ, મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. ગત સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો હતો. બધા ઝાડ પડી ગયા હતા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું. સરકારે તપાસ કરાવી. હવે પછી બધાને રાહત આપવામાં આવશે. તો બાળકો, આ ફકરો, સુધારેલો ફકરો તમારે તમારી નોટબુકમાં સુવાચ્ય અક્ષરે લખવાનો છે. ઉદાહરણ મુજબના વાક્યો લખો. ઉદાહરણ, તો બાળમિત્રો, અહીં તમને ઉદાહરણ આપવામાં આવ્યું છે, તો એ પ્રમાણેના વાક્યો આપણે અહીં બનાવવાના રહે છે. પ્રથમ, સ્ટેશનથી ગંગાપુર જવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. બીજું, રણમાં ન મળે પાણી કે ન મળે છાંયડો. તો એવી રીતે જે પ્રથમ છે કે સુવા માટે, તો અહીંયા આપણે શું લખશું? સુવા માટે ન મળે ગાદલું કે ન મળે સાદડી. બે, મારા મિત્ર સુરેશને ન આવડે ગણિત કે ન આવડે વિજ્ઞાન. ત્રણ, મારો નાનો ભાઈ પણ ખરો છે, ન પોતે ભણે કે ન મને ભણવા દે. નવ, સંવાદ પૂર્ણ કરો. તો અહીં બે મિત્રોનો સંવાદ આપવામાં આવ્યો છે, પાર્થ અને કૌશિક. તો આપણે અહીં સંવાદ પૂર્ણ કરીશું અને વર્ગખંડમાં એને ભજવીશું. પાર્થ: અરે યાર કૌશિક, શું કરે છે? કૌશિક: ગણિતના દાખલા ગણું છું. પાર્થ: વાહ ભાઈ વાહ, તું અને ગણિત? કૌશિક: હા, કેમ? ગણિત મને ખૂબ ગમે છે. પાર્થ: સારું, અત્યારે તારું ગણિત મૂક ને મારી સાથે ચાલ બજારમાં.
કૌશિક, બજારમાં કેમ? પાર્થ, અરે મિત્ર, મોબાઈલનું ચાર્જર લેવું છે. કૌશિક, ચાર્જર તો મારે પણ લેવાનું છે. પાર્થ, તો તું પણ સાથે ખરીદી લેજે. કૌશિક, લે હું સાયકલ લઈને હમણાં જ આવું. દસ. આપેલા ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે? અનુમાન કરો અને લખો. તો બાળ મિત્રો, અહીં ચિત્ર તમે જુઓ તો એક ભાઈ સૂતા છે, એમના માથા પર પટ્ટી બાંધી છે અને બાજુમાં એક બહેન બેઠા છે. તો તમારે અહીં વિચારીને આ સંવાદ પૂર્ણ કરવાનો છે અને એમની વચ્ચે શી વાતચીત થતી હશે તે તમારે લખવાનું છે. તો વર્ગખંડમાં આપણે અહીં ગ્રુપમાં આ નાટક પણ ભજવી શકીએ છીએ. તો ચાલો આપણે શરૂઆત કરીએ. અહીં જે પુરુષ પાત્ર છે આપણે એને નામ આપી દઈએ છીએ મોહનભાઈ, અને જે સ્ત્રી પાત્ર છે એને આપણે નામ આપીશું સવિતાબેન. તો શરૂઆત કરીએ. સવિતાબેન, અરે મોહનભાઈ, તમારી તબિયત બરાબર તો છે ને? મોહનભાઈ, હા બરાબર છે. સવિતાબેન, તમારા અકસ્માતની વાત સાંભળીને મારો જીવ ઊંચો થઈ ગયો હતો. મોહનભાઈ, ભગવાનનો આભાર, બચી ગયો. સવિતાબેન, તમારો અકસ્માત કઈ રીતે થયો? મોહનભાઈ, એક બાઇકવાળો ભાઈ સિગ્નલ તોડી રોંગ સાઈડે જઈ રહ્યો હતો, ત્યાં તેની સાથે મારી બાઇક અથડાઈ હતી. સવિતાબેન, અરે રે, આ લોકો આ ટ્રાફિકના નિયમોનું પાલન કેમ નથી કરતા? મોહનભાઈ, સારું થયું કે મેં હેલ્મેટ પહેર્યું હતું એટલે માથામાં બહુ ઈજા ન થઈ. સવિતાબેન, સાચી વાત, હેલ્મેટ તો પહેરવું જ જોઈએ. મોહનભાઈ, આજ સાંજ સુધીમાં મને રજા મળી જશે. ત્રણ દિવસ આરામ કરવાની સૂચના આપી છે. સવિતાબેન, સારું, આરામ કરો. હું સાંજે તમારા માટે શીરો બનાવી લાવીશ, કાળજી રાખજો. તો બાળકો, તમે પણ અહીં આ મુજબ આવી રીતે જ સંવાદ તૈયાર કરીને લખી શકો છો અને પછી વર્ગખંડમાં નાટક સ્વરૂપે ભજવી શકો છો.
અગિયાર. શિક્ષકે આ એકમના છેલ્લા ફકરાનું શ્રુતલેખન કરાવવું. તે પછી વિદ્યાર્થીઓ પાસે જોડીમાં શ્રુતલેખનની તપાસણી કરાવવી. તો બાળમિત્રો, અહીં તમારા શિક્ષક તમને આ એકમના છેલ્લા ફકરાનું શ્રુતલેખન કરાવશે. તમારે સાંભળીને લખવાનું છે અને પછી જોડીમાં તમારા મિત્રએ જે શ્રુતલેખન કર્યું છે એને તમારે તપાસવાનું છે. તો બાળમિત્રો, અહીં આપણો આ એકમ અહીં પૂરો થાય છે. હવે આપણે આગળના એકમ તરફ જઈશું.